વાત કરીએ સુરતમાં ખાડીપુર યથાવત છે. ખાડીપુરથી લોકો હેરાન પરેશાન. ડુંભાલ નજીક ખાડીપુરના પાણી ભરાયા છે. મોડલ ટાઉન એરિયા નજીકના પાણી છે. કૈલાશ બંગલો, નેમિનાથનગરની બહાર પણ પાણી પાણી છે. લોકો ખાડીપુરના પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા. સુરતમાં ખાડીપુર યથાવત છે. સુરતની સુરત બદલાઈ ગઈ. ખાડીપુરથી લોકો પરેશાન થઈ રહ્યા છે. ડુંભાલ નજીક પાણી ભરાયા છે. મોડલ ટાઉન એરિયા નજીક પણ પાણી ભરાયેલા છે. કૈલાશ બંગલો, નેમિનાથ નગરની બહાર પણ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી.
સુરતમાં ખાડી પૂરની પરિસ્થિતિ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ડુંભાલ નજીક આવેલા નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ પાણી દેખાઈ રહ્યા છે. લોકોએ અગર નોકરીએ જવું હોય કે પછી બહાર જવું હોય, આ પાણીમાંથી પસાર થઈને જવું પડશે, કારણ કે હજુ સુધી ખાડીનું સ્તર જે છે તે ભયજનક સપાટીના નજીક ચાલી રહ્યું છે. તો નીચાણવાળા વિસ્તારમાંથી પાણી ઓસરી નથી રહ્યું. જે મહા મહેનત હોય, જે લોકોએ જવું હોય જઈ શકે છે, પરંતુ ચાલતા જવાનું, પાણીમાં જવાનું, આના સિવાય કોઈ વિકલ્પ નથી. આ એક વડીલ આવી રહ્યા છે, એ કંઈ લઈને આવી રહ્યા છે, એમને બી પૂછીશું એ શું લઈને આવી રહ્યા, શું લઈને આવી રહ્યા છો, કાંથી લઈને આવી રહ્યા છો ને કાં રહ્યો છો,
ये केला केला लिए मॉडल टाउन से।
ક્યાં રહેતે હો,
हमारे गीता नगर है, सब डूब गया है।
કિતના ડૂબા,
अरे पूरा आधा नीचे है, पूरा करीब पाँच फीट पानी है गीता नगर में। हाँ
સબકી હાલત એસી હે,
हाँ, सबकी हालत बहुत हालत ख़राब है।
કિતને દિન સે પાણી મેં હો?
विधाता आज दो दिन हो गया, आज दो दिन हो गया।
બે દિવસથી સતત પાણીમાં છે એવું આ સ્પષ્ટ વ્યક્તિએ જણાવી દીધું છે. અહીંયા અહીંયા તમારી સામે છે કે જે લોકોએ જવું છે, આવવું છે, તે આ પાણીમાંથી જ પસાર થવું પડશે, બીજો કોઈ વિકલ્પ નથી, કારણ કે જે ખાડીપુરની પરિસ્થિતિ જે સુરતના અંદર યથાવત જોવા મળી છે. સારી વાત એ છે કે ખાડીના પૂરના પાણીની સમસ્યા છે, વરસાદ અટકી ગયો છે, જેના કારણે થોડોક તંત્રએ રાહતનો શ્વાસ લીધો હશે, પરંતુ આ એક બા જે છે તે પણ પાણીમાંથી જઈ રહ્યા છે. તો બાને બી પૂછ્યું, બા કાં ચાલ્યા, કहाँ નિકલા તમે, કहाँ જાઓ છો?
માર્કેટ જાને કા.
માર્કેટ જા રહે હો, ક્યાં લેને જા રહે હો?
શું કરે દીકરા, પૈસા બી જોઈએ ને.
હા, રોજી રોટી માટે જાઓ છો?
નહીં જવાય.
બા જે છે તે રોજી રોટી માટે જવા મજબૂર બની ગયા છે, કારણ કે આ એમને સ્પષ્ટ જણાવી દીધું છે કે એમને જવું હોય તો પાણીમાંથી જવાશે કે નહીં એ બંને બી પૂછી રહ્યા છે. પર એ સ્પષ્ટ બતાવે છે કે આ જે ઉપરવાસમાં સતત પડેલો વરસાદ છે તેની આ અસર તમારી સામે છે કે નેમિનાથ નગર હોય, કૈલાશ બંગલોઝ હોય, આ તમામ જગ્યાના ઉપર પાણી દેખાઈ રહ્યું છે. આ ભાઈના હાથમાં ટિફિન દેખાઈ રહ્યું છે. હાથ में ટિફિન है, कहाँ जा रहे हो?
मार्केट जा रहा हूँ सर, ड्यूटी पे।
टेक्सटाइल मार्केट में।
हाँ, साड़ी कटिंग का।
क्या काम करते हो आप? कहाँ से आ रहे हो?
यहाँ चौरासी लेरी पास से।
कितना पानी है वहाँ?
उधर तो पानी बहुत भरा है सर, उधर भी ज़्यादा पानी उधर भी।
ज्यादा पानी है? कितने दिन से पानी में आप लोग?
ये कल रात से पानी भरा है ये।
તો તમારી સામે છે આ વ્યક્તિ પોતે જણાવી રહ્યો છે કે એ કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલો છે, વ્યવહારિક છે, નોકરીએ જવું હોય તો આ પાણીમાંથી જવું પડે અને જેનું મુખ્ય કારણ છે ખાડીપુર. કારણ કે હજુ પણ ઉપરવાસમાં વરસાદ અટકી ગયો છે, પરંતુ ખાડીના જે જળસ્તર છે તે નીચે નથી જવાના કારણોસર ખાડીપુરની સમસ્યા હજુ પણ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં યથાવત છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.